નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી જેઠાલાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જે દયા મળી એમાં જ રાજી રહેવાનું ભાઈ, બાકી બધું માયા છે. સોશિયલ મીડિયા પર જેઠાલાલનો એક મજેદાર વિડીયો વાયરલ થયો છે, જ્યાં ફેન્સ બબીતાજીનું નામ લેતા રહે છે. ત્યાં જેઠાલાલે હાસ્યભર્યો જવાબ આપતા કહ્યું કે વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે બધાને બબીતાજી એટલા યાદ આવી રહ્યા છે, કારણ કે પોતાની પત્નીને ઘરે મૂકીને આવ્યા છે. એક ફેન્સે જોઈને મજાકમાં કહ્યું કે મારી બબીતાને લઈને આવ્યો છું. જેઠાલાલે ઉત્તર આપતા કહ્યું કે ભગવાને દરેક દયા આપે છે, એમાં રાજી રહો, બાકી બધું માયા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.